બ્રહ્માજી કહે છે, હવે હું તમને સર્વ પ્રકારની સિદ્ધિપ્રદ ભવિષ્ય પુરાણનું વર્ણન કરું છું, જે સર્વ લોકોની મનોકામના પૂર્ણ કરનારું છે. જેમાં મને બ્રહ્માને સંપૂર્ણ દેવતાઓના આદિ સૃષ્ટા બતાવવામાં આવ્યા છે. પૂર્વકાળમાં સૃષ્ટિના માટે સ્વયંભૂ મનુ ઉત્પન્ન થયા. તેમણે મને પ્રણામ કરીને સર્વ અર્થના સાધક એવા ધર્મના વિષયમાં પ્રશ્ન પૂછ્યો. ત્યારે મેં પ્રસન્નતાપૂર્વક તેમને ધર્મ સંહિતાનો ઉપદેશ કર્યો. પરમ બુદ્ધિમાન વ્યાસ જ્યારે પુરાણોનો વિસ્તાર કરવા લાગ્યા ત્યારે તેમણે તે ધર્મ સંહિતાના પાંચ વિભાગ કર્યા. તેમાં નાના પ્રકારના આશ્ચર્યયુક્ત કથાઓથી યુક્ત અઘોર કલ્પનું વૃત્તાંત છે. તે પુરાણમાં પહેલું પર્વ બ્રહ્મ પર્વના નામે પ્રસિદ્ધ છે. એમાં જ ગ્રંથનો ઉપક્રમ છે. સૂત શૌનક સંવાદમાં પુરાણ વિષયક પ્રશ્ન છે. તેમાં મોટાભાગે સૂર્યદેવનું જ ચરિત્ર છે. બીજા બધા ઉપાખ્યાન પણ એમાં છે. એમાં સૃષ્ટિ વગેરેના લક્ષણ બતાવ્યા છે. શાસ્ત્રોનું તો એ સર્વ સ્વરૂપ જ છે. એમાં પુસ્તક, લેખક અને લેખ્યનું પણ લક્ષણ આપવામાં આવ્યું છે. સર્વ પ્રકારના સંસ્કારોનું પણ લક્ષણ બતાવ્યું છે. પક્ષની આદિ સાત તિથિઓના સાત કલ્પ કહેવામાં આવ્યા છે. અષ્ટમ વગેરે તિથિઓથી બાકીના આઠ કલ્પ વૈષ્ણવ પર્વમાં બતાવ્યા છે. શૈવ્ય પર્વમાં બ્રહ્મ પર્વથી ભિન્ન કથાઓ છે. સૌર પર્વમાં અંતિમ કથાઓનો સંબંધ જોવા મળે છે. ત્યાર પછી પ્રતિસંગ પર્વ છે, જેમાં પુરાણના ઉપસંહારનું વર્ણન છે. આ નાના પ્રકારના ઉપઆખ્યાનોથી યુક્ત પાંચમું પર્વ છે. આ પાંચ પર્વો કરતાં પહેલાંનો મારો બ્રહ્માનો મહિમા વિશેષ છે.
બીજા અને ત્રીજા પર્વોમાં ધર્મ, કામ અને મોક્ષના વિષયના સંદર્ભમાં ક્રમશઃ ભગવાન વિષ્ણુ તથા શિવની મહિમાનું વર્ણન છે. ચોથા પર્વમાં સૂર્યદેવની મહિમાનું વર્ણન કરવામાં આવ્યું છે. છેલ્લા અર્થાત પાંચમો પર્વ પ્રતિસંગ નામે પ્રસિદ્ધ છે. એમાં સર્વ પ્રકારની કથાઓ છે. બુદ્ધિમાન વ્યાસજીએ આ પર્વનો ભવિષ્યની કથાઓ સાથે ઉલ્લેખ કર્યો છે. ભવિષ્ય પુરાણની શ્લોક સંખ્યા ચૌદ હજાર છે. તેમાં બ્રહ્મા, વિષ્ણુ વગેરે બધા દેવતાઓની સમાનતાનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે. બ્રહ્મ સર્વત્ર રૂપ છે. ગુણોના આધારે તેમાં વિષમતા દેખાય છે એવું શ્રુતિનું કથન છે. જે વિદ્વાન ઈર્ષ્યા દ્વેષ રહિત થઈને સુવર્ણ, વસ્ત્ર, માળા, આભૂષણ, ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, ભક્ષ્ય, ભોજ્ય વગેરે નૈવેદ્યોથી વિધિપૂર્વક વાચક અને ગ્રંથની પૂજા કરે છે અને ભવિષ્ય પુરાણના ગ્રંથને લખીને ગોળ ધેનુ સાથે પોષ પૂર્ણિમાએ તેનું દાન કરે છે તથા જે જીતેન્દ્રિય નિરાહાર અથવા એક સમય હવિષ્ય ભોજી તથા એકાગ્ર ચિત્ત થઈને આ પુરાણનો પાઠ સાંભળે છે તે ભયંકર પાતકોથી મુક્ત થઈને બ્રહ્મલોકમાં ચાલ્યો જાય છે. જે ભવિષ્ય પુરાણની આ વિષય સૂચિનો પાઠ સાંભળે છે તે પણ ભોગ અને મોક્ષ પ્રાપ્ત કરે છે. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.